Gir-Somnath માં Collector અને કોંગ્રેસ MLA આમને સામને આવ્યા. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ કલેક્ટર સામે લેખિત ફરિયાદ કરી. કલેક્ટર અને જિલ્લા આયોજન અધિકારી સામે ફરિયાદ નોંધવામાં આવી છે. કલેક્ટર ધારાસભ્ય સાથે પૂર્વગ્રહ રાખતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. એમએલએની ગ્રાન્ટમાંથી બનેલા સ્ટેન્ડ પરથી તસવીર હટાવ્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પૂર્વગ્રહ રાખીને કલેક્ટર દ્વારા કામ કરાતું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે.
એક ધારાસભ્ય તરીકે ફોટો મૂકવામાં આવેલો, જેનેથી તકતી ઉપર ફોટો નહોતો મૂકવામાં આવેલો પણ સ્ટેન્ડ ઉપર ફોટો મૂકવામાં આવેલો હતો. અને એ સમયમાં બે હજાર એકવીસમાં પણ, બે હજાર એકવીસથી લઈને અત્યાર સુધીમાં ઘણા બધા કલેક્ટરો બદલ્યા છે અને એ સમયે કોઈ કલેક્ટર દ્વારા વાંધો ઉપાડવામાં નહોતો આવ્યો. અને અચાનક જ ઓગણીસ તારીખના રોજ કોડીનાર સભામાં મેં સાચી વાત કીધેલી કલેક્ટરને કે તમે નાના નાના માણસોના મકાનો શું તોડો છો, તમારામાં હિંમત હોય તો મોટા કોમ્પ્લેક્સો જે બિનકાયદેસર છે એ તોડીને બતાડો તો હું તમને સાચા કહું છું. અને એના કારણે એને વીસ તારીખના રોજ આયોજન અધિકારીને જે ફરિયાદ સમિતિ હતી, હું પહોંચી નહોતો શક્યો, પણ ત્યાં આદેશ કરેલો કે ભાઈ જ્યાં જ્યાં ધારાસભ્યના ફોટાઓ હોય અને જ્યાં જ્યાં એમની ફોટા મૂકેલા હોય એ કાઢી નાખવામાં આવે.
સામાન્ય વિભાગનો એક સ્પષ્ટ ગાઈડલાઈન છે કે સાત પાંચ બે હજાર પાંચથી એક પરિપત્ર કર્યો, એમાં ધારાસભ્યશ્રીઓના નામ લખવાની એ છૂટ આપી કે પોતાનું જે જે કામ કર્યું તો પોતે ધારાસભ્ય જે તે હોય એ વિસ્તારના પોતે એમાં લખાવી શકે એમનું નામ કે એક્સ એમના એમના ગ્રાન્ટમાંથી આ બન્યું છે. ફોટો લગાવવાની કોઈ જોગવાઈ છે નહીં. આ બાબતે આપણે અહીંથી એક માર્ગદર્શન પણ માગ્યું હતું હમણાં, અને એકત્રીસ આઠ ચોવીસથી સરકારશ્રીનું માર્ગદર્શન કર્યું છે કે ભાઈ બે હજાર પાંચનું જે પરિપત્ર છે સ્વયં સ્વયં સ્પષ્ટ છે અને એમાં ખાલી નામ જ લખી શકાય, ફોટો મૂકી શકાય નહીં. પણ છે કાયદો પરિપત્ર જે સરકારની સૂચના હોય, સ્થાયી સૂચના હોય એ પ્રમાણે ચાલવું રહે. આમાં કોઈ પોતાનું મંતવ્ય આપે કે એવું આપે એ પ્રમાણે તો ના થઈ શકે. અમે જે કામગીરી કરીએ છીએ જે એ બધા માટે હોય, કોઈ સ્પેસિફિક એક વ્યક્તિ કે એના માટે ઓલું હોતું નથી. અને સરકારનું સ્પષ્ટ સૂચના છે અને આપણે માર્ગદર્શન માગતા માર્ગદર્શન પણ આવી ગયેલ છે, એટલે એ વ્યાજબી ના કહેવાય.
બોટાદના ગઢડા